નમસ્કાર, જનતા ન્યૂઝ એક્સપ્રેસ બોટાદમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર. આજની ન્યૂઝ છે, યુવાનને ગંભીર રીતે માર મારતા સારવાર દરમિયાન મોત. બોટાદના ખાખુઈ ગામના સરપંચ સહિત ચાર શખ્સો સામે ફરિયાદ. આરોપીઓનો ન પકડાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાનો પરિવારજનોનો નિર્ણય. બોટાદના ખાખુઈ ગામે છ દિવસ પહેલા જમીનના વિવાદમાં ગામના એક યુવાનને ગામના સરપંચ સહિત ચાર લોકોએ માર મારતા યુવાનને ગંભીર ઇજાઓ થઈ હતી, જેથી યુવાનને સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન યુવાનનું મૃત્યુ થતાં બનાવ હત્યામાં પરિણમ્યો હતો. ત્યારે યુવાનની હત્યા કરનાર શખ્સોની પોલીસે ધરપકડ કરી નથી, જેથી જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી યુવાનનો મૃતદેહ નહીં સ્વીકારવાનો પરિવારજનોએ નિર્ણય કર્યો હતો. મળતી માહિતી મુજબ બોટાદ જિલ્લાના ખાખુઈ ગામે ગત તારીખ ચોવીસ મેના રોજ ગામના વિજયભાઈ દલાભાઈ રાઠોડને ખાખુઈ ગામના સરપંચ કમાભાઈ રાઠોડ સહિત ચાર શખ્સોએ ઘરેથી લઈ જઈને ઢોર માર મારી મૂકીને જતા રહ્યા હતા. જ્યારે વિજયભાઈ રાઠોડને ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખસેડ્યા હતા. જ્યારે યુવાનના પત્ની ગીતાબેન રાઠોડે સરપંચ સહિત ચાર શખ્સો વિરુદ્ધ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં પચીસ મે ચોવીસના ફરિયાદ નોંધાવી હતી. ઈજાગ્રસ્ત યુવાન વિજયભાઈ રાઠોડની છેલ્લા પાંચ દિવસથી ભાવનગર સરપી સરટી ભાવનગર સરટી હોસ્પિટલ તેથી સારવાર શરૂ હતી. ત્યારે મોડી રાત્રિના યુવાનનું સારવાર દરમિયાન મોત થતાં મામલો હત્યામાં પરિણમ્યો છે. ત્યારે યુવાનને માર મારનાર આરોપીઓ પોલીસની પોલીસે ધરપકડ કરી નથી, જેથી મૃતક યુવાનના પરિવારજનોમાં રોષ ફેલાયો હતો અને જ્યાં સુધી આરોપી ન પકડાય ત્યાં સુધી મૃતદેહ નહીં લેવાનો નિર્ણય કર્યો છે. ખાખુઈ ગામે સરપંચ કમાભાઈ રાઠોડ અને વિજયભાઈ રાઠોડ એક જ પરિવારના છે. તેઓને જમીન મામલે કેટલાક સમયથી વિવાદ ચાલતો હતો, જેથી સરપંચ કમાભાઈ રાઠોડ, મહેશભાઈ રાઠોડ, અરવિંદભાઈ રાઠોડ, ભીખાભાઈ પરમારે યુવાનને ગંભીર રીતે માર માર્યો અને યુવાનનું મોત નીપજ્યું છે, જેથી બનાવ હત્યામાં પરિણમ્યો છે તેમ મૃતક યુવાનના ભાઈ કેતનભાઈ રાઠોડે મીડિયાને માહિતી આપી હતી.
કમાભાઈ રૂપાભાઈ રાઠોડ. એમનો ફૂલ પ્રોસેસ, મતલબ ગામમાં બહુ શાંત છે.
એન્ડ આજથી લગભગ બે એક વર્ષ જેવું થયું. મારા ભાઈની ખુદ મહેશભાઈ રાઠોડભાઈ જુનાગઢ. હવે એનું એફઆઈઆર થયેલી છે સરપંચની, કમાભાઈ કમાભાઈ પોતે કહું ના સરપંચ, એની એફઆઈઆર થયેલી છે. તો એને પણ લગભગ ઘણો ટાઈમ થઈ ગયો. એનાથી લીધે એના પૈસાના બળ, જમીનના બળથી કમાભાઈ સરપંચ છૂટી ગયેલા, બરાબર. તો હવે આપણે એના નામની ત્રણસો નો બે ની કલમ છે, તો એ પૈસાના બળથી આ રીતે પાળિયાદમાં પોલીસમાં એને જે કર્યું છે, પૈસા ખવડાવે, પોલીસ મળી જાય, એ ખબર નથી આપણને, પણ એ છૂટી ગયેલ છે, બરાબર. તો પછી હવે બીજો બનાવ છે વિજયભાઈનો. તો મારું કહેવાનું એટલામાં એટલું થાય છે કે કડકમાં કડક આ કેસમાં એ લોકોને સજા પડે એન્ડ આ ભાઈને, અમારા અજયભાઈને બધાને અમને ન્યાય મળે. બસ, મારું બીજું કાંઈ કહેવાનું.
તમારા ભાઈ સાથે શું?
મારા ભાઈ સાથે આ જ રીતનો એને ખાલી ખોટો પોસ્કો લગાડેલો હતો. પોસ્કોનો કેસ. મારો ભાઈ પેલા ખાપીમાં રહેતો નહોતો, અમદાવાદમાં રહેતો હતો. વર્ષમાં એક વાર ખાપીમાં આવતો, બરાબર. છતાંય વર્ષમાં એક વાર ખાપીમાં આવતો હતો, સરપંચને ખટકતો. તો પછી એના ફઈના દીકરા હરજીભાઈ થાય, હરજીભાઈ પરમાર, તો એ લોકોએ આ રીતે આખો આમ ગત્યંત્ર બનાવી અને પોસ્કો કેસ કર્યો. અને એ કમાભાઈ આગળના મારા ભાઈના કેસમાં એ કમાભાઈ રૂપાભાઈ હતા અને આ રાજાભાઈ બાલાભાઈ અને હરજીભાઈ ગોવિંદભાઈ.
કેટલા જણા?